પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી આ શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભુંનો સવાલ એ ભાગ તેર હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. તમારા બધામાંથી ઘણા બધા લોકો મને મેસેજ દ્વારા અને રૂબરૂ મળે છે ત્યારે ઉત્તેજન આપો છો અને આ સિરીઝ માટે એના માટે હું આ સમયે એ બધાનો ખૂબ આભાર માનું છું. હમણાં હું એક મિટિંગમાં ગયેલો સંગતમાં, અને ત્યારે એક છોકરો નાનકડો એ શોધતો શોધતો આવ્યો કે મારા પપ્પા ક્યાં છે, મારા પપ્પા ક્યાં છે? અને એ છોકરો તો એના પપ્પાને અહીં ત્યાં બધે શોધી રહ્યો હતો. અને થોડી વાર પછી હું જ્યારે મારે ઘરે આવ્યો ત્યારે મને જેને કહેવાય એ આ જે બાળક શોધી રહેલો એ વાત યાદ આવી. અને ત્યારે મને યોહાને લખેલી સુવાર્તાના તેનો અઢારમો અધ્યાય અને સાતમી કલમમાં એક વાત મળી કે જેમાં ઈસુ સવાલ કરે છે કે તમે કોને શોધો છો? હવે આજે હું તમને આ વાત જે કહેવા માંગુ છું એમાં હું ત્રણ વ્યક્તિઓ અથવા તો જૂથ કે જેઓ એ ઈસુને શોધતા હતા. અને એક પહેલી વાત છે એ માથીની સુવાર્તાને તેનો બીજા અધ્યાયમાં કે છે કે માગીઓ એ ઈસુને શોધતા હતા. એ શોધતા શોધતા એ બેથલેહેમમાં આવે છે અને હેરોદ રાજાને પૂછે છે કે યહૂદિયાનો જે રાજા જન્મવાનો હતો તે ક્યાં જન્મ્યો છે? અમે તેનું ભજન કરવા માટે આવ્યા છે. તેઓ એ બાળ ઈસુને સોનું, રૂપું અને લોબાનનું અર્પણ કરવાનો એમનો હેતુ હતો. અને ખરેખર આ માગીઓ એ કહે છે કે ઈસુનું શોધતા હતા એનું કારણ તે હતું કે તે લોકો they give the full honor and respect to the Jesus Christ. ઈસુને શોધવાનું કારણ એનું ભજન કરવાનું હતું. અને ત્યાર પછી બીજી વાત તમને હું કહેવા માંગુ છું કે ઈસુના મા બાપ યુસુફ અને મરિયમ કહે છે કે ઈસુ બાર વર્ષના થયા ત્યારે યરૂશાલેમમાં પાસ્કા પર્વ માટે આવેલા અને ત્યારે એ લોકો ઈસુને ત્યાં મૂકીને એ બધા સંઘમાં ચાલતા ચાલતા આગળ જતા રહ્યા. ત્રણ દિવસ પછી એ લોકો પાછા આવે છે કે ઈસુ એમની પાસે નહોતા એટલે. અને ત્યારે ઈસુ એ કહે છે કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ ધર્મગુરુની સાથે એ સવાલોના જવાબ કરતા એ મળ્યા. એ લોકો ઈસુને શોધતા હતા એનું કારણ હતું એક સામાજિક વ્યવસ્થા, મારો દીકરો ખોવાયો છે અને મારે એને શોધવાનો છે. તે લોકો ઈસુને શોધતા. ત્રીજી વ્યક્તિઓ જૂથ જે શોધતા હતા ઈસુને એ તો કહે છે કે યોહાનની સુવાર્તા એના અઢારમા અધ્યાયમાં ઈસુ ગેથસેમાની વાડીમાં કહે છે કે એ હતા. અને ત્યારે સૈનિકો, સિપાહીઓ, મુખ્ય યાજકો, ફરોશીઓ એ ઈસુને પકડવા માટે આવે છે અને ત્યારે ઈસુ એમણે સવાલ કરે છે કે તમે કોને શોધો છો?
તે લોકો ઈસુને શોધતા હતા એનું કારણ એ હતું કે તે લોકો ઈસુને પકડીને વધસ્તંભે ચડવા માંગતા હતા. ખરેખર ત્યારે ઈસુ આજે આપણ બધાને પણ આ જ સવાલ કરે છે કે તમે કોને શોધો છો? શું આજે તમે ચર્ચમાં, સંગતમાં, મિટિંગોમાં આપણે ઈસુને શોધીએ છીએ કે પછી પદ પ્રતિષ્ઠાને શોધીએ છીએ? પ્રભુ આજે આ સવાલ આપણને પૂછે છે કે તમે કોને શોધો છો? બહુ અઘરો સવાલ છે કે તમે કોને શોધો છો? જો ખરેખર આપણે ઈસુને શોધતા હોય અને જો ઈસુ મળી જાય વાલાઓ, તો પેલા પારસમણી જેવું થાય કે પારસમણી જેને જેને અડે એ કહે છે કે એ સોનું થઈ જાય. ઝાંખી દાણીને ઈસુ મળ્યા અને કહે છે કે એનું જીવન ધન્ય થઈ ગયું. આ લેન્ટના દિવસોમાં આપણે માત્ર અને માત્ર ઈસુને અને તેના સાનિધ્યને શોધીએ. દમસ્કના રસ્તા ઉપર એ શાઉલને ઈસુનો ભેટો થઈ ગયો અને એનું જીવન બદલાઈ ગયું. એણે મંડળીઓ સ્થાપી અને કહે છે કે એ ઈસુને માટે એણે કેટલું બધું સહન કર્યું. બીજો કોરિન્થીના પત્રમાં એવું લખવામાં આવે છે કે એણે પાંચ વાર ઓગણચાલીસ ઓગણચાલીસ ફટકા કે છે ખાધા અને ત્રણ વાર કે છે એણે સોટીઓનો માર ખાધો. ત્રણ વાર એનું વહાણ એ તૂટી ગયું અને એ સમુદ્રમાં પડી રહ્યો અને કેટલી બધી લાગડો અને ભૂખ અને તરસ એણે વેઠવું પડ્યું કે છે ઊંઘ અને ઉજાગરા એણે વેઠ્યા. અને એ વેઠીને ખરેખર જે ઈસુને શોધો છો ને, તો યાદ રાખજો વાલાઓ, આ જોખમો અને વેઠ અને કહેવાય ઉજાગરા, દોડધામ એ પણ ઉઠાવવાની તૈયારી રાખજો, કારણ કે કહેવાય છે કે દાડા બહુ ભૂંડા છે. ખરેખર તમે કોને શોધો છો? મારો વીસ મારો વાલો ઈસુ આજે પણ આપણને આ જ સવાલ કરે છે. જો તમે શાંતિને શોધો છો તો શાંતિનો સરદાર ઈસુ છે. જો જીવન શોધો છો તો માર્ગ, સત્ય અને જીવન એ ઈસુ છે વાલાઓ. જો તમે અજવાળું શોધો છો તો પ્રભુ કહે છે કે હું જગતનું અજવાળું છું. અને જો તમે સહાય શોધો છો કે છે તો યહોવા કહે છે કે જે આકાશ અને પૃથ્વીનું ઉત્પન્ન કરતા છે તેના તરફથી મને સહાય મળે છે. પ્રભુ કહે છે કે તમે કોને શોધો છો? પ્રભુ આ વચનો સમજણ માટે તમને અને મને બધાને તેની કૃપા આપો. અને ફરી આવતા શુક્રવાર પર મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી, તમારા બાળકોની, તમારા કુટુંબની સંભાળ રાખો. આમીન.